મહુવામાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી હતી. માતાએ પોતાનું પાપ છુપાવવા નવજાત બાળકને ત્યજી દીધું. મહુવામાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી હતી. કળિયુગની માતાએ પોતાનું પાપ છુપાવવા નવજાત શિશુને ત્યજી દીધું હતું. સ્થાનિક જોનારા લોકોના હૃદય કંપાવી દે તેવી ઘટના આવી સામે. શહેરના બંદર રોડ પર આવેલા સ્મશાન પાછળમાં જાહેર માર્ગ પરથી મળી આવ્યું હતું નવજાત શિશુ. બાળકને પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળીને ફેંકી દેવામાં આવ્યું હોવાનું આવ્યું સામે. રાહદારીઓએ નજર પડતા જ રાહદારી દ્વારા આ અંગે તરત પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા મૃત બાળકનો કબજો લઈ મહુવા સરકારી હોસ્પિટલ પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરી બાળકને તજી દેનાર જનેતાને શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
તરબૂચ ખાવા લઈ જવા,
હા, તો ટેસ્ટ
તરબૂચ ખાવા.
તો આ News બનાવો એ પાછા મારામાં વોટ્સએપ કરજો.
મારા કાકા.
કાં તમારા પપ્પાને કહેજો કે નાખી દે.
તમને રમેશભાઈ કોણ ટકા તરબૂચ કાપે? અરે.